આપણા રાજનું તો શું, પણ ગમે તે કોઈ માનવી કપડું સીવડાવવા માટે આવશે એમાંથી થોડું કઈ કપડું હું નહીં ચોરું, આ મારી પ્રતિજ્ઞા છે.
હું ramdev છું.
હા રામદેવજી, આ જેલમાં મને પૂરો છે, હવે મને અહીંથી કોણ છોડાવે?
જા દરજી, તારા જેલના સળિયા તારા તૂટી જશે.
હવે આ જેલના સરૈયા એ તૂટી જશે.
હા, તને કોઈ નહીં રોકે. ચોરી ના કરતો.
ભલે ભલે, હવે કોઈ દિવસ ચોરી નહીં કરું. જો જેલના સરૈયા તૂટી જતા હોય અને મને મુક્તિ મળતી હોય અહીંથી, તો કોઈ દિવસ હવે ચોરી નહીં કરું, મારી પ્રતિજ્ઞા છે. જય રામદેવજી, જય રામદેવજી, જય રામ. આહા, જોઈ લો, જોઈ લો, સરૈયા તૂટી ગયા. આહા.
અમારે દડો રમવા જવું છે.
ramdev ramdev એટલે બંને રાજકુમારોને દાદાગીરી રમવા માટે જવું છે.
હા હા
ramdev, અહીંયા ઉભા રહો તમે. ramdev, દાદાગીરીની રમત દીકરાઓ તમે જાણો છો?
હા.
એટલે દાદાગીરી રમતા ramdev તમને આવડે છે આમ જ ને?
હા.
તો દાદાગીરીની રમત રમવા માટે તમે કઈ તરફ જશો?
રેતીના રણમાં.
ઓ, રેતીના રણમાં? રાજકુમાર થઈને તમે રેતીના રણમાં દાદાગીરીની રમત રમશો? એ આપણને ન પોસાય.
હા.
ગમે એમ તમે રાજકુમાર કહેવાય. લાવો, લ્યો ramdev, આ દડો અને ગેડી બંને રાજકુમારો દાદાગીરીની રમત આપણા પોકરગઢની બહાર ન જતા અને જલ્દી રમીને પાછા આવજો, કેમ કે મને ચિંતા થાય છે.
હારું બાપ.
જાઓ જાઓ બંને દીકરાઓ જાઓ દાદાગીરીની રમત રમવા માટે.
લાય. ના ના.
ખેલો કૂદો, ચાલો ભાઈ તારે રમો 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 ખેલો કૂદો, ચાલો ભાઈ તારે રમો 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 ખેલો કૂદો, ચાલો ભાઈ તારે રમો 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 ખેલો કૂદો, ચાલો ભાઈ તારે રમો.
મોટા ભાઈ, મોટા ભાઈ, દડો તો બાવીમાં બાવા જોડે જતો રહ્યો. જાઓ, લેતા આવો. તમે જાઓ. હું નહીં જાઉં, મને બીક લાગે છે. તમે જાઓ. તમે ઘરે જાઓ, હું દડો લઈને આવું છું. હા.
હે છોકરા,
બાબાજીને પ્રણામ છે.
શા માટે આવ્યો છે
મારો દડો આવ્યો છે અહીંયા.
કોણ છે તું?
મારું નામ છે ramdev.
તું મને ઓળખે છે?
હા,
મારી નાથ, કોનો છોકરો છે તું?
અજમલ રાજાનો.
તારું નામ શું?
મારું નામ ramdev.
કયું ગામ તારું?
રણુજા.
રણુજાનો રાજકુમાર તું ramdev અહીંયા શા માટે આવ્યો છે?
મારો દડો આલો.
દડો? શું મારી ગુફામાં તારો દડો આવ્યો છે? દડો તને હું નહીં આપું.
ઓરે બાબા બાડીનાથ, દડુલા મને આપો રે, દડુલા મને આપો રે, મારા પિતા ઘેરે વાટું જુએ હોજી.
જારે જાઓ.
છોકરા જાજા નાના છોકરા, જૂઠી તારી વાત રે, જૂઠી તારી લાત રે, કોના પિતા ઘેરે વાતું જુએ જી.
ઓરે બાબા બાડીનાથ, ઓરે બાબા બાડીનાથ, દડુલા મને આપો રે, દડુલા મને આપો રે, તારા ભેરવાને મારી નાખીશ હોજી.
અરે જાજા નાના છોકરા, એ જાજા
નાના છોકરા, ખોટી તારી વાતું રે, ખોટી તારી વાતું રે, મારો ભેરવો તને મારશે હોજી.
ઓરે બાબા બાડીનાથ, દડુલા મને આપો રે, દડુલા મને આપો રે, તારા ભેરવાને મારી નાખીશ હોજી.
હે ramdev, એટલે શું તું મારા ભેરવાને તું મારીશ?
હા,
હે ramdev, હજુ તું નાનું બાળક છે અને ભેરવો તાકાત વાળો અને માયાવી છે, દૂસરાને મારવાનો છે.
હું તારા ભેરવાથી ડરતો નથી.
શું વાત છે? એક નાનો બાળક થઈને તું મારા ભેરવાથી ડરતો નથી? અરે ભેરવો એક પગ મૂકે આખી ધરતી ધ્રુજી જાય છે, એવા ભેરવાથી તું ડરતો નથી?
ના ના,
કહું છું ચાલ્યો જા, તારા રાજમાં ચાલ્યો જા, તારા મા બાપ તારી વાટ જોતા હશે.
બોલાય તારા ભેરવાને.
ભેરવાને જોઈ લે, જોઈ લે, જોઈ લે,
રાખો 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 રમેશભાઈ, રાખો.
જોઈ લે, જોઈ લે.
હા, બે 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 નાના બાળકોને એ ઈશ્વરભાઈના બાબા નંદુભાઈ છે અને નંદુભાઈના નાના દીકરા.
હમણાં ભેરવો આવશે, જોઈ લે, ધરતી ગાજે છે, ધરતી ગાજે છે.
ભેરવો આવી રહ્યો છે.
બાબાજી, બાબાજી, મને બતાવો.
હવે બતાવો, પેલા કહેતો હતો કે બાબાજી તમારા ભેરવાને હું મારીશ, અને હવે તને ડર લાગે છે?
હા.
બચવું છે ભેરવાથી?
હા.
હું કહું તે સંતાઈ જઈશ તો તારે ramdev મારી કંથા ગોદડીમાં સંતાવવું પડશે.
હા.
સંતાઈ જશે?
હા.
આવી જા બેટા, આવી જા, આ બાજુ ચાલ, ચાલ, મારે કંથા ગોદડીમાં સંતાઈ જઈશ. હમણાં ભેરવો આવશે. માણસ ખાવ ભેરવો. આવ ભેરવો.
નીચે નીચે બેસી જાઓ. હવે શાંતિ રાખો. પોતપોતાની જગ્યા લઈ લો. ચાલો ભાઈ,
હા, ચાલો ભાઈ, સાંભળી જાઓ, સાંભળી જાઓ, સાંભળી જાઓ. આ આ ભેરવાના
ગંધ આવે છે. હું માણસ ખૂબ આવ્યો છું. આ જંગલની અંદર કોઈ પણ માણસ જંગલની અંદર આવી ના શકે, પક્ષી જનાવર પણ આવી ના શકે. હવે માણસની મને ગંધ આવે છે. હા, મારા ગુરુ પાસે મને જવા દે. કોણ માણસ કંધાય છે? હા હા, માણસ કંધાય છે, માણસ કંધાય છે. હા,
દડા ગુરુ મારી બાબાજી કહે છે.
બેટા ભેરવા, હો કોઈ માણસ નથી. તારી ઈચ્છા પૂરી ના થતી હોય તો હું તારો બાવો બાળી નાખવાનો છું. લે આ કંથા ગોદડી જોઈ લે, પછી તને ખબર પડશે.
હો હો કંતા ગોદડીની અંદર જોવા દે, કોઈ માણસ સંતાય છે. લો લો લો.
ખબરદાર,
કોણ છે તું?
તું કોણ છે?
તું ઓળખે મને? માણસ કોણ જાણ્યો?
હે તું મને ઓળખતો નહીં. હું રણુજાનો રાજા, સુમરા શાખાનો રાજપૂત, અજમલજીનો રાજકુમાર. મારું નામ છે ramdev.
તો ramdev શા માટે આવ્યો છે? ચાલે જાઓ, ચાલે જાઓ, નકર હવે
હવે તારો ભરત કરી દે. ભૈરવ, હા, છોડી દે આ રણભૂમિને, છોડ આ બહેરાન બગડો, જા તારા માર્ગને ચાલો જા.
નહીં, તું ચાલે જા ramdev, હું તો માણસ છું, એક ડ્રાઈવર છું.
અરે ભૈરવ,
ચાલો જા.
મૂકી દે આ માર્ગ, મૂકી દે, હાલો જા તારા માર્ગે.
હવે જંગલમાં આવી છે, મને પૂછ્યા વગર કોઈ માણસ આવી ન શકે. તું આવે છે,
બાળીનાથ બાબાનો હું ચેલો છું.
તું ચલે છે.
હા,
મારી વાત બાબા એ મારા ગુરુ છે.
તારા પર ગુરુ છે, બાળીનાથ બાબા મારા પર ગુરુ છે. આ બધાને ભૈરવ, જો તને બ્રાહ્મણ બંધારું ને તો તુમરા રાજપૂત ઓળખે છે.
હે ramdev, તું મારો વધ નહીં કરી શકે. ચાલો જા, ચાલો જા.
રણુજાનો રાજા ramdev અને તું મને કહે છે તુમરા રાજકુમાર. આ મેદાન આવ ભૈરવ, હું તને જોઈ લઈશ. આવ. જા ભૈરવ, આજથી તને મોક્ષ મળે છે. તારી કોઈ આશા? તારી કોઈ કરી મંદિર હશે ત્યાં તને સ્થાન આપવામાં આવશે. રામદેવનું નામ આવનાર જગતમાં લેવાશે ત્યારે ભૈરવ તારું પણ નામ લેવાશે. રણુજાના માર્ગ ઉપર ઈચ્છા લઈ જાઓ. ઠીક વાત છે. ભૈરવને તો ગામમાં બંધાવે છે. લાવ, મારા ભાઈ વિરમદેવ મારી વાટ જોતા હશે, મારી માતા મિનલ મારી વાટ જોતી હશે, મારા બાપુ અજમલ મારા વાટ જોતા હશે. લાવ, મારા પિતા અજમલ જોડે અને માતા મિનલ જોડે મને.